વાઇન શોપ આયા હાઈવે ઉપર પણ મળી જાય. અત્યારે સવારના સાડા અગિયાર વાગ્યા છે અને ફૂલે ફૂલ તડકો પણ પડી રહ્યો છે.
સવારના મિત્રો લે છે એ અત્યારે નાસ્તો કરી રહ્યા છે ને હા
આપણું કામ હરેક હરેક કરી દે છે. મિત્રો, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. હારે કે સહારે જય ખાટુ શ્યામ અમારે. તો હા મિત્રો, અમે હાલમાં અત્યારે જે સિટીમાં છે તેનું નામ જયપુર છે. અને મિત્રો, જયપુરથી જે ખાટુ શ્યામ છે એ નેવું કિલોમીટરની આસપાસ થાય છે. આપણે તો રહ્યા ગુજરાતી, તો આપણે તો ફાઇનલી સાવરિયા શેઠની મુલાકાત કરવાના. અને સાથે મિત્રો, જો તમે પણ કોમેન્ટમાં જય સાવરિયા શેઠ લખી દેજો, તમારું હરેક કામ કરી દેશે હારે કે સહારે. તો ચાલો હું તમને આગળનું બતાવું, તે પહેલાં વિડીયોને લાઈક કરીને શેર કરી દેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે રાજસ્થાનના જે રોડ છે તેમજ અહીંયા મિત્રો જે સાફ સફાઈ છે એ તમે જોઈ શકો છો. રોડમાં તમને એક પણ કાગળિયું જોવા નહીં મળે. મિત્રો, તમે પાછળ જોઈ શકો છો અહીંની સ્કૂલ તેમજ એના રસ્તા પણ બહુ જ સુંદર જ છે. હા મિત્રો, અહીંના રસ્તામાં અમે જેટલું પણ હમણાં જયપુરની અંદર ચાલ્યા તેમાં એક પણ કાગળ જોવા નથી મળ્યું. ને મિત્રો, અહીંયા જે પણ વસ્તુ આવે છે એ દરેક વસ્તુ આપણે આ વ્લોગમાં કવર કરશું ને આ બ્લોગનું નામ રાખશું આપણે જયપુર. તો જરૂરથી કોમેન્ટ કરી દેજો મિત્રો, જય ખાટુ શ્યામ. તો ચાલો હવે આગળ શું આવે છે આપણે જોઈએ છે. તો મિત્રો, ખાસ કરીને બધાને વિનંતી છે કે હું તમને એક વસ્તુ બતાવું ને અમારી અત્યારે હિંમત પણ એટલી વધી ગઈ છે કે જરૂરથી હવે ખાટુ શ્યામ સાથે મુલાકાત થોડાક જ દિવસની અંદર થઈ જશે. તો ચાલો તમને બતાવું તે. મિત્રો, તમે સામે જો શું દેખાઈ રહ્યું છે. તો મિત્રો, સામે ખાટુ શ્યામજીનો બોર્ડ દેખાઈ રહ્યો છે ને અમારી હિંમત પણ અત્યારે તો જરૂરથી ખાટુ શ્યામ કોમેન્ટ કરી દેજો મિત્રો. હા મિત્રો, તમારું કામ હરેકથી હરેક કરી દેશે, હારે કે સહારે ખાટુ શ્યામ અમારે.
મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે હું અને મારો ભાઈ અહીંયા એક જે દાલ બાટી જેવું કાંક મળે છે એ અત્યારે નાસ્તો કરી રહ્યા છે. ને હા, અહીંયા અમારો સામાન છે તે પણ તમને બતાવું. અત્યારે અમે હાલમાં રાજસ્થાનની અંદર છે, જે જયપુર કહેવાય ત્યાં. તો મિત્રો, આપણો સામાન અહીંયા તમે જોઈ શકો છો, આ આપણો સામાન છે. અત્યારે ફાઇનલી આ જે દેખાઈ રહ્યું છે ત્યાંથી અમે આવ્યા છે, જે આપણે જયપુર સિટી કહેવાય છે. તમે જોઈ શકો છો આપણે આ અત્યારે સવાર સવારના મિત્રો, આ તમે જોઈ શકો છો આપણે અત્યારે નાસ્તો કરી રહ્યા છે. નાસ્તો કરીને આપણે પાછા ફરીવાર ચાલવાનું ચાલુ કરી દઈશું.
મિત્રો, મારી પાછળ તમને એક આ બોર્ડ દેખાઈ રહ્યો હશે જે લીલા કલરમાં દેખાઈ રહ્યો છે, તેમાં લખેલું છે વિશ્વકર્મા એર સ્વાગત, welcome to. તો મિત્રો, ત્યાં વિશ્વકર્મા કદાચ વિશ્વકર્માનું મંદિર હોય તેમજ સિટી પણ આવેલું હોય, તો ત્યાં પણ હું ફરીવાર જ્યારે ખાટુ શ્યામથી વરીશ ત્યારે હું જરૂરથી તમને એ બોર્ડ વચાવીશ ને જરૂરથી આ વિડીયોના માધ્યમથી તમને બતાવીશ કે ત્યાં શું છે. તમે ફાઇનલી જોઈ શકો છો, આપણે જયપુરને પણ પાર કરી ચૂક્યા છે ને આ તમે અહીંયા વાંચી શકો છો, જે આપણે વાઇન શોપ દીવમાં હોય છે તેવા જ વાઇન શોપ અહીંયા હાઈવે ઉપર પણ મળી જાય છે રાજસ્થાનની અંદર. ને મિત્રો, હા, અમારે હજી અહીંથી જયપુરથી પચાસ કિલોમીટરની દૂરી પાર કરવાની છે. અને હા મિત્રો, અમે એકથી બે દિવસની અંદરમાં ખાટુ શ્યામ પણ પહોંચી જશું મિત્રો. તો અહીંયા રોડ ઉપર તેમજ આપણે સામે જે દેખાઈ રહ્યું છે તે વાઇન શોપ છે, તમને લાલ કલરમાં બોર્ડ દેખાઈ રહ્યું હશે. જ મેં તમને કીધેલું હતું કે જે રાજસ્થાનમાં તેમજ હરેક જગ્યાએ જે પણ વસ્તુ આવે એ વિડીયોના માધ્યમથી જરૂરથી બતાવી. તો મિત્રો, પહેલાં જ સબસ્ક્રાઈબ કરી લેજો ને આપણે આગળ જઈને જોઈએ શું જોવા મળે. તો મિત્રો, સાથે જ અમને આ ભાઈ આવ્યા તે અમને મકાઈવાળા ભાઈ મળી ગયા અને તેણીએ રોકાવીને એમ કીધું કે તમે મકાઈ ખાઈને પછી જ જાઓ, ને સાથે જ અમને પાણીની પણ સુવિધા કરી દીધી મિત્રો. ને અત્યારે તમે જોઈ શકો છો મિત્રો, હાલમાં જે અત્યારે સવારના સાડા અગિયાર વાગ્યા છે અને ફૂલે ફૂલ તડકો પણ પડી રહ્યો છે. તો આ ભાઈને તમે જોઈ શકો છો, અત્યારે અમારા માટે આ મકાઈ પણ બનાવી દીધી અને આ ખાઈને અમે અહીંથી આગળ નીકળશું. મિત્રો, અત્યારે ફાઇનલી અમે જયપુર વટી ગયા અને માત્ર khatu shyam mandir અહીંથી પચાસ કિલોમીટરની દૂરી ઉપર છે મિત્રો. તો ચાલો, આના પછીનો વ્લોગ આપણો આવશે જે khatu shyam mandir તેમજ ખાટુ શ્યામના દર્શનનો. તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનનું બટન દબી દેજો મિત્રો. મળીએ આપણે નવા વ્લોગ સાથે. જય ખાટુ શ્યામ.